શ્રાવણ વદ સાતમ આજના દિવસે ઠંડુ ખાવાનો રિવાજ છે. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં આવેલ શીતળા માતાનું મંદિર 215 વર્ષ જૂનું છે અને સ્ટેટ વખતનું આ મંદિર છે. આજે વહેલી સવારથી લાંબી લાઈનો આ મંદિરે જોવા મળી હતી. શ્રાવણ વદ સાતમ, આઠમ, નોમ અને દસમ એમ 4 દિવસ મેળો ભરાય છે, જેમાં હજારોની સંખ્યામાં માણસો આવે છે. સાતમના દિવસે મંદિરે દર્શને આવતા લોકો માતાજીને શ્રીફળ, ચૂંદડી, નેણા ફૂલા, માતાજીની આંખ, જીભ તેમજ ચોટલો પણ ચડાવે છે. પોતાના બાળકોનું સારા આરોગ્ય અને લાંબા આયુષ્ય માટે બાળકની માતાઓ માતાજી પાસે પ્રાર્થના કરે છે.
જે મંદિર આશરે 215 વર્ષથી પણ જૂનું છે. આ મંદિરની અંદર માતાઓ પોતાના દીકરાઓનું લાંબુ આયુષ્ય રહે, નિરોગી રહે તે માટે પ્રાર્થના કરવા માટે નેના ફોડા, ચૂંદડી, અગરબત્તી, શ્રીફળ, કુલેર લાવી માતાજીને રીઝવીને પોતાના બાળકોનું આરોગ્ય સારું રહે તેવી પ્રાર્થના કરે છે.
એ લોકો બાધા રાખે છે, કેટલાય દંડવત પ્રણામ કરતા કરતા માથે સગડી લઈને અને કેટલાય સેવા ભાવ સાથે માતાજીનું સ્મરણ કરતા કરતા દર્શન કરવા માટે આવે છે. અને તે લોકો બહુ મોટી સંખ્યામાં ભક્તજનો અહીંયા આવે છે અને દર્શન કરે છે. તો આપ સૌ શીતળા માતાના દર્શન કરવા પધારો, પધારો.
તે અહીંયા ભક્તો લાખોની સંખ્યામાં દર્શન કરવા આજુબાજુના ગામોમાંથી આવે છે. અહીં દર્શન કરવાથી બાળકોનું આરોગ્ય સારું રહે છે અને તંદુરસ્તી વધે છે. તેથી લોકો અહીં શીતળા માતાની અને બળિયા બાપજીના દર્શન કરી મહાનતા અને ગર્વ અનુભવે છે.